South Indian dish idli sambar ખાઈને કંટાળ્યા હોય તો આજે હું અહીંયા તમારી માટે એકદમ નવી રીતે બનતી ઇડલી શાકશુકાની રેસીપી લઈને આવી છું. સાથે જ અહીંયા આપણે એક સ્પેશિયલ કોકોનટ ચટણી તૈયાર કરીશું અને ઇડલીનું પરફેક્ટ બેટર કઈ રીતે બનાવવું એ પણ આ વિડીયોમાં જાણીશું. તો ફ્રેન્ડ્સ, ઘણી બધી ટિપ્સ આ વિડીયોમાં હું તમારી સાથે ઇડલી બેટર માટે શેર કરવાની છું અને તેમાંથી આપણે આ ઇડલી શાકશુકા બનાવીશું. બહુ જ ટેસ્ટી બને છે. એકવાર બનાવશો તો ઇડલી સાંભર ખાવાનું ભૂલી જશો. મારા ઘરમાં આ રેસીપી જ્યારે મેં બનાવી ત્યારે બધાને ખૂબ જ પસંદ આવી, એટલે તેની રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો વિડીયોને સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. ફ્રેન્ડ્સ, આ વીડિયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે આવી ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા ઇડલીનું પરફેક્ટ બેટર પહેલાં બનાવી લઈશું. તો તેના માટે અઢી વાટકી મેં ચોખા લીધા છે. સોસાયટીના જે ચોખા આવે એ લેશો તો ઇડલી ખૂબ જ સોફ્ટ બનશે. અને એક વાટકી મેં અહીંયા અડદની દાળ લીધી છે. ફ્રેન્ડ્સ, તમે માપ જોયું હશે, ત્રણ વાટકી ચોખા સામે એક વાટકી અડદની દાળ, પણ તમે અઢી વાટકી ચોખા સામે એક વાટકી અડદની દાળ લઈ અને ઇડલી બનાવજો, એકદમ પોચી ઇડલી બનશે. અને આ બધી જ વસ્તુ આપણે અહીંયા મિક્સર જારમાં ઉમેરી લેવાની છે. આપણે પહેલાં આ બધું જ એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા આપણે આને થોડુંક કરકરું વાટવાનું છે, એટલે સૂજી જેવું ટેક્સચર તેનું તૈયાર કરવાનું છે. એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. તો મેં આ રીતે તેને થોડું કરકરું વાટી લીધું છે અને હવે તેમાંથી એક કપ લોટ હું એક બાઉલમાં ઉમેરું છું. એમાં એક કપ દહીં મેં ઉમેર્યું છે અને તેની અંદર મોયણ માટે આ રીતે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરું છું. તેલ ઉમેરવાથી ઇડલી સોફ્ટ બનશે, ડ્રાય નહીં થાય. અને એક કપ મેં અહીંયા પાણી લીધું છે. પાણી થોડું થોડું કરીને ઉમેરીશું અને મિક્સ કરીશું, જેથી કરીને બેટરમાં લમ્સ નહીં પડે. તો આ રીતે જો થોડું થોડું બેટરમાં પાણી ઉમેરું છું અને તેને મિક્સ કરતી જઉં છું. તો આ બેટરને તૈયાર કરવા માટે પોણા કપ પાણીની જરૂર પડી છે અને વન ફોર્થ કપ જેટલું પાણી અહીંયા વધી ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. હવે ઢાંકીને આપણે તેને આઠથી દસ કલાક માટે ફર્મેન્ટેશન માટે કિચનના કોઈ એક ડ્રાય ડાર્ક કોર્નર પર મૂકી દેવાનું. આ નાસ્તા સાથે ખાવા માટે હું એક ચટણી બનાવી રહી છું. તેના માટે મેં અહીંયા શ્રીફળ એક લીધું અને તેના નાના નાના પીસ કટ કરી લીધા. તેમાં હું આ રીતે ત્રણ ટેબલ સ્પૂન શેકેલા ચણા એડ કરું છું. ત્યારબાદ તેની અંદર આ રીતે બે લીલા મરચાં ઉમેરું છું અને થોડાક લીલા ધાણા એડ કરવાના છે, ધાણાને ધોઈને પછી ઉમેરવાના. ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અને ચાર ટેબલ સ્પૂન એટલે કે વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીશું અને ત્યારબાદ હું તેની અંદર અડધા કપ જેટલું પાણી ઉમેરું છું અને હવે હું તેને એકદમ ફટાફટ ગ્રાઇન્ડ કરી લઉં છું. ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે મને થોડાક પાણીની જરૂર લાગી હતી એટલે મેં થોડુંક પાણી એડ કર્યું હતું. અને અહીંયા જુઓ ચટણીની કન્સિસ્ટન્સી કેવી છે. તો મને આ રીતે જ ચટણીની કન્સિસ્ટન્સી પસંદ છે. જો તમારે ચટણી ઘટ્ટ પસંદ હોય તો પાણી થોડુંક ઓછું ઉમેરવાનું. અને અહીંયા જુઓ એકદમ સરસ આપણી આ સ્મૂથ ચટણી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આ ચટણીનો વઘાર કરવા માટે બે ચમચી તેલ મેં ગરમ કર્યું, તેમાં અડધી ચમચી રાઈ ઉમેરું છું, ચાર પાંચ મીઠા લીમડાના પાન અને એક સૂકું લાલ મરચું આ રીતે કટ કરીને ઉમેરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, હવે આ વઘારને આપણે આ ચટણીની ઉપર ઉમેરવાનું છે. તો એકદમ ટેસ્ટી અને બજાર જેવી સાઉથ ઇન્ડિયન ડિશિસ સાથે ખાવા માટેની એક સ્પેશિયલ ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીમાં ધાણા ઉમેરીએ તો તેનો કલર ગ્રીન આવે અને જો ધાણા ના ઉમેરીએ તો ચટણી વ્હાઈટ બને છે. ફ્રેન્ડ્સ, આ બેટરને દસ કલાક મેં ફર્મેન્ટેશન માટે મૂક્યું હતું અને તમે જુઓ બેટર પહેલાં કરતાં ફૂલી ગયું છે અને ઉપર સુધી આવી ગયું છે અને એકદમ પરફેક્ટ આપણું આ ઈડલી બેટર તૈયાર છે. હવે તેની અંદર આપણે અહીંયા સ્વાદ પ્રમાણે એક ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને આ રીતે એક ટીસ્પૂન આપણે તેમાં બેકિંગ સોડા એડ કરીશું. તેની ઉપર આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી લઈએ અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જો તમારે બેકિંગ સોડા ના ઉમેરવું હોય તો એક પેકેટ તમે આમાં ઈનો પણ ઉમેરી શકો છો. એકદમ પરફેક્ટ ફર્મેન્ટેશન થયું હોય અને આપણે બેકિંગ સોડા ઉમેરીએ તો આ બેટર આ રીતે એકદમ સરસ ફૂલતું હોય છે અને આમાંથી જે ઈડલી બનશે ને એ એકદમ સરસ જાળીદાર તૈયાર થશે. હવે ફ્રેન્ડ્સ, idli shakshuka બનાવવા માટે મેં અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા કઢાઈનો ઉપયોગ કર્યો છે. આ કઢાઈ અઠ્યાવીસ સેન્ટીમીટરની છે અને ગ્લાસ લીડ સાથે આવે છે, વુડન હેન્ડલ્સ છે તેમાં. બે ચમચી તેની અંદર મેં અહીંયા બટર એડ કર્યું છે અને બે ચમચી જેટલું હું તેમાં ઓઇલ ઉમેરું છું. તમે ફક્ત બટરથી પણ આ idli shakshuka બનાવી શકો છો. અહીંયા મેં ઝીણી ચોપ કરેલી એક મોટી સાઇઝની ડુંગળી એડ કરી છે, ત્રણ લીલા મરચાં ઝીણા સમારેલા ઉમેર્યા છે, અડધી વાટકી હું તેની અંદર બોઇલ કરેલા સ્વીટ કોર્ન એડ કરું છું. ત્યારબાદ એકદમ ઝીણું ચોપ કરેલું અડધું કેપ્સિકમ હું તેમાં એડ કરું છું. આ રીતે અડધી વાટકી જેટલું હોવું જોઈએ. અને એકદમ ઝીણું ચોપ કરેલું એક ટામેટું પણ હું તેમાં ઉમેરી લઉં છું. આ રેસીપીમાં મેં અત્યારે ગ્રીન કેપ્સિકમનો ઉપયોગ કર્યો છે. તમારે રેડ અને યલો કેપ્સિકમનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. આ બધું જ આપણે અહીંયા એકથી દોઢ મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરવાનું છે. આ વેજીટેબલ્સને આપણે વધારે કૂક નથી કરવાના, તેનો કલર આપણે લાલ નથી કરવાનો, બસ આ વેજીટેબલ્સ થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને કૂક કરવાનું છે.
ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરું છું. અડધી ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ એક ચમચી હું તેમાં સાંભર મસાલો એડ કરું છું. સાંભર મસાલો ખાસ ઉમેરજો, બહુ જ સરસ ટેસ્ટ આવશે. અને આ બધું જ આપણે અહીંયા આ રીતે મિક્સ કરી અને સોતે કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેની અંદર ત્રણ ટામેટાની પ્યોરી એડ કરીશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે. હવે ત્યારબાદ સ્વાદ પ્રમાણે હું તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને આ બધું આપણે અહીંયા બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આ ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા દઈએ. તો અહીંયા ત્રણથી ચાર મિનિટ બાદ હું તેને ચેક કરું છું તો આ ગ્રેવીમાંથી ચારે બાજુ તેલ છૂટું પડવા લાગ્યું છે. આ રીતે આપણે તેને એક વખત મિક્સ કરી લઈશું અને હવે આપણે તેની અંદર ફ્રેશ ક્રીમ ઉમેરીશું. તો અડધા કપ જેટલી મેં ફ્રેશ ક્રીમ ઉમેરી છે. આનાથી એકદમ રિચ ટેસ્ટ આવશે. તમારી પાસે ફ્રેશ ક્રીમ ના હોય તો તમે મલાઈ એડ કરી શકો છો અથવા થોડુંક દૂધ અને મલાઈ મિક્સ કરીને પણ ઉમેરી શકો છો. આ બધું આપણે આ રીતે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખી આપણે તેને કૂક થવા દઈએ. તો ઢાંકીને ધીમા તાપે મેં તેને એકથી બે મિનિટ માટે કૂક કર્યું અને તમે જુઓ બે મિનિટમાં જ અત્યારે આમાંથી તેલ રિલીઝ થઈ ગયું છે અને આપણી આ ગ્રેવી જે છે એ idli shakshuka માટે તૈયાર થઈ ગઈ છે. આ ગ્રેવીને આપણે કઢાઈમાં આ રીતે ફેલાવી દઈશું. એક સરખી તેને ફેલાવી તેની એક લેયર બનાવવાની છે અને પછી કોઈ વેલણ અથવા કોઈ ચમચાની મદદથી આ રીતે વચ્ચે જગ્યા કરવાની છે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે ઇડલી બેટર આપણે આની વચ્ચે આ રીતે ઉમેરી લેવાનું છે. ગેસની ફ્લેમ આ સમયે સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની છે અને ઇડલી બેટર આ રીતે તમે ઉમેરી લો ત્યારબાદ આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. તો થોડુંક જ પાણી ઉમેરીશું અને એ પણ ગ્રેવીની ચારે બાજુ અને વચ્ચેના ભાગમાં જ્યાં ઇડલી બેટર છે ત્યાં પાણી નથી ઉમેરવાનું. ત્યારબાદ ઢાંકીને આપણે તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે થવા દઈએ. પાંચ છ મિનિટ બાદ જ્યારે તમે ચેક કરશો તો આ ઇડલી એકદમ પરફેક્ટલી કૂક થઈ ગઈ હશે. તમે ટૂથપીક નાખીને ચેક કરી શકો છો. idli shakshuka તૈયાર છે. ઉપરથી અહીંયા આપણે થોડાક લીલા ધાણા ગાર્નિશ કરીશું. થોડોક લાલ મરચાંનો પાવડર પણ હું તેની ઉપર આ રીતે સ્પ્રિંકલ કરું છું અને ત્યારબાદ પ્રોસેસ્ડ ચીઝ આ રીતે ગ્રેટ કરીને ઉમેરી લઉં છું. તો આ રીતે છીણ કરવાનું છે અને બધી બાજુ ફેલાવીને ઉમેરી લેવાનું છે. ચીઝ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ ઉમેરશો તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. આ idli shakshuka તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ ઇડલી શાક્ષુકાને કોકોનટ ચટણી સાથે સર્વ કર્યું છે. બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો.
પણ ચટણી સાથે વધારે સારો ટેસ્ટ આવે છે. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.